હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ અગિયાર, વિષય અર્થશાસ્ત્ર, પ્રકરણ ચાર પુરવઠો માં પુરવઠા વિધેય વિશે ખ્યાલ મેળવીશું. સૌપ્રથમ પુરવઠા વિધેય. પુરવઠા વિધેય એટલે કોઈ એક વસ્તુ માટેના પુરવઠા ઉપર અસર કરતા પરિબળોનું ગાણિતિક સ્વરૂપમાં રજૂઆત. કોઈ એક વસ્તુ માટેનો પુરવઠો, તેના પર કયા કયા પરિબળો અસર કરતા હોય છે તેનું ગાણિતિક સ્વરૂપમાં રજૂઆત, તેને પુરવઠા વિધેય કહે છે. પુરવઠા વિધેય એ કોઈ એક વસ્તુઓનો પુરવઠો અને તેને અસર કરતા વિવિધ પરિબળો વચ્ચેનો સંબંધ દર્શાવે છે. કોઈ એક વસ્તુઓનો પુરવઠો અને તેને કયા કયા પરિબળો અસર કરે છે, કેવી રીતે અસર કરે છે, તે વચ્ચેનો સંબંધ દર્શાવે છે. આ રીતે જોતાં એમ કહી શકાય કે કોઈપણ એક વસ્તુનો પુરવઠો અનેક પરિબળોનું વિધેય છે. ટૂંકમાં પુરવઠાનું વિધેય કોઈ એક વસ્તુ કે સેવાનો પુરવઠો તેને અસર કરતા પરિબળો પર કેવી રીતે આધાર રાખે છે તે દર્શાવે છે. પુરવઠાનું વિધેય વસ્તુ કે સેવાનો પુરવઠો તેને કઈ રીતે અસર કરે છે, તેનો કઈ રીતે આધાર રાખે છે તે દર્શાવે છે. પુરવઠા વિધેયનું ગાણિતિક સ્વરૂપ આપણે જોઈ લઈએ. એસ એક્સ બરાબર એફ બ્રેકેટમાં P X T P F P E U bracket બંધ. અહીં એસ એક્સ બરાબર વસ્તુનો પુરવઠો, પુરવઠો એટલે સપ્લાય, એસ બરાબર વસ્તુનો પુરવઠો. ત્યારબાદ એફ બરાબર વિધેયાત્મક સંજ્ઞા, પીએક્સ બરાબર એક્સ વસ્તુની કિંમત, પી બરાબર પ્રાઇસ એટલે વસ્તુની કિંમત, ટી બરાબર ટેકનોલોજીની કક્ષા, પી એફ બરાબર ઉત્પાદનના સાધનોની કિંમત. ઉત્પાદનના સાધનો આપણા કયા છે? જમીન, મૂડી, શ્રમ અને નિયોજકની કિંમત. પી ઈ બરાબર ભવિષ્યની કિંમત અંગેની અટકળો, ભવિષ્યમાં ભાવો વધશે કે ઘટશે તે અંગેની અટકળો. યુ બરાબર અન્ય પરિબળો. આમ પુરવઠા વિધેયનું ગાણિત ગાણિતિક સ્વરૂપ આ મુજબ થશે. ત્યારબાદ છે પુરવઠાનો નિયમ.
માંગની જેમ પુરવઠાને પણ ચોક્કસ કિંમત અને ચોક્કસ સમયગાળા સાથે સંબંધ છે. તેથી અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમતમાં વધારો થતાં તેના પુરવઠાનું વિસ્તરણ થાય છે અને વસ્તુની કિંમત ઘટતા પુરવઠાનું સંકોચન થાય છે. અન્ય પરિબળો યથાવત રહે તો અન્ય પરિબળો સ્થિર રહે તો વસ્તુની કિંમતમાં વધારો થાય છે, તેથી પુરવઠાનું વિસ્તરણ થાય છે અને જો વસ્તુની કિંમત ઘટતા પુરવઠાનું સંકોચન થાય છે. આમ વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે ધન સંબંધ છે, જેને અર્થશાસ્ત્રમાં પુરવઠાના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય અર્થમાં પુરવઠાના નિયમને તારવીએ તો પુરવ વસ્તુની કિંમત વધતા પુરવઠો વધે છે અને વસ્તુની કિંમત ઘટતા પુરવઠો ઘટે છે, જેને પુરવઠાનો નિયમ કહેવામાં આવે છે. પુરવઠાના નિયમની કેટલીક ધારણાઓ છે. પુરવઠાના નિયમની ધારણાઓ. કિંમત અને પુરવઠા વચ્ચેનો સંબંધ કેટલીક ધારણાઓ પર રચવામાં આવ્યો છે. પુરવઠાને અસર કરતા વિવિધ પરિબળો પૈકી કિંમત સિવાયના પરિબળોને સ્થિર ધારવામાં આવે છે. કિંમત સિવાયના પરિબળો જે આપણે અગાઉ ભાગમાં જોઈ ગયા છે. ઉત્પાદનના સાધનોની કિંમત, ટેકનોલોજીની કક્ષા, ભવિષ્યમાં ભાવની અટકળો અને અન્ય પરિબળો ને સ્થિર ધારવામાં આવે છે. માત્ર વસ્તુની કિંમત અને તેના પુરવઠા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે તો પુરવઠાનો નિયમ તારવી શકાય. વસ્તુની કિંમત અને પુરવઠો. જો વસ્તુની કિંમત વધે તો પુરવઠો વધે અને વસ્તુની કિંમત ઘટે તો પુરવઠો પણ ઘટે. એટલે કહેવાય છે કે વસ્તુની કિંમત અને પુરવઠા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તો પુરવઠાનો નિયમ તારવી શકાય. આનો અર્થ એવો ન થાય કે કિંમતની સરખામણીમાં અન્ય પરિબળોને પુરવઠા પરની અસર ઓછી હોય છે. તો પુરવઠાના નિયમની ધારણાઓ. પહેલી ધારણા છે, ઉત્પાદનના સાધનોની કિંમતમાં વધઘટ થતી નથી. એટલે ઉત્પાદનના સાધનો જે જમીન, મૂડી, શ્રમ અને નિયોજકની કિંમત સ્થિર રહે છે. બીજું છે, ઉત્પાદન પદ્ધતિમાં ફેરફાર થતો નથી, એટલે કે ટેકનોલોજીની કક્ષા સ્થિર રહે છે.
ત્રીજું છે, અન્ય વસ્તુઓના ભાવો પણ સ્થિર રહે છે, તેમાં કોઈ પણ ફેરફાર જોવા મળતો નથી. ચોથું છે, બજારમાં ભવિષ્યની કિંમત અંગેની અટકળો સ્થિર હોય છે. બજારમાં ભવિષ્યમાં ભવિષ્યમાં ભાવો વધશે કે ઘટશે તે અંગેની અટકળો સ્થિર હોય છે. અને છેલ્લું છે, અન્ય પરિબળો જેવા કે સરકારની નીતિ, રાજનૈતિક, વાહન વ્યવહારની સગવડ, કુદરતી પરિબળો, પેઢીઓની સંખ્યા વગેરે સ્થિર રહે છે. આમ આજે આપણે પુરવઠા વિધેય, પુરવઠા વિધેયનું ગાણિતિક સ્વરૂપ, પુરવઠાનો નિયમ અને પુરવઠાના નિયમની કેટલીક ધારણાઓ જોઈ. તો મિત્રો, આપણે આગળના ભાગમાં પુરવઠાની અનુસૂચિ અને આકૃતિની સમજૂતી મેળવીશું. Thank you friends.